કોણ બોલે ભાઈ? શાંતિ રાખો ને. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, એકા, બાસઠ, બાસઠ રૂપિયા બોલું ભાઈ, એકસો બાસઠ રૂપિયા, સાઠ બોલતા બાસઠ, એક બે અઢી વાર પોણા ત્રણ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા બોલું ભાઈ, સડસઠ, એક બે અઢી વાર પોણા ત્રણ, સડસઠ, સડસઠ ને સિયારામ
હાલો ભાઈ, સારું છે હો ભાઈ. એ હેડ કરો. હાલો હાલો ભાઈ, હાલો.
એકસો કેટલા? એકસો એકસો ને સડસઠ રૂપિયા.
સડસઠ. પચાસ મૂકો. એકસો એકસો ને વીસ, વીસ રૂપિયા બોલું ભાઈ, એકસો વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ રૂપિયા, વીસ.
ઉપર માલ હો ભાઈ.
શું લેવાનું?
બરાબર છે રૂપિયા મૂક તો નાના.
તનો ના પડે ભાઈ.
હા,
નિકુંજ એકસો વીસ મૂકું ભાઈ. સો રૂપિયા એક બે જેવા પોણા તળવા સો રૂપિયા, સો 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 ને એપીએમસી માં લખી નાખજો.
સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હે, સો રૂપિયા, સો રૂપિયા. એક બે જેવા પોણા ત્રણ, એસી, એક્યાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, સાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, સત્યાસી ને અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, નેવું, નેવું રૂપિયા, નેવું ને
ઉપર માલ છે ભાઈ. એક મિનિટ.
ત્રણ વાર પૂજા.
ખાલી નેવું રૂપિયા નવી ડુંગળી,
આ મૂકજો ભાઈ.
નવી.
એસી રૂપિયા, એસી રૂપિયા જોખીન, એસી રૂપિયા જોખીન. એક બે ના ડુંગળા ઉપર ચડીને નહીં મેળાવે કાંઈ.
સારું રે સુરાભાઈ, અહીંયા આવી આવો.
અહીં આવી આવો ભાઈ, સો વાળા સાઈડમાં રહ્યો ને ભાઈ, લેનારને જોવાઈ ગયો ને. એસી રૂપિયા, એક્યાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, સાસી, સિત્તેર, છ્યાસી, છ્યાસી રૂપિયા છે મુકુલભાઈ, છ્યાસી, છ્યાસી ને
હા હા ચાલ. અરે સારું રે કોરું. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ.
સત્યાસી, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, નેવું ને એક બે અઢી વાર એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોપ ત્રાણું, ત્રાણું ને ચોરાણું, પંચાણું, પંચાણું ને પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, એક બે દસ છન્નું, પૂજા છન્નું રૂપિયા.
ઉપર કેટલા છે? અરે સારું રે નીકો.
દેવકર ભેગા હતા ને
છન્નું રૂપિયા નવી ડુંગળી સુપર, છન્નું, મીડિયમ ક્વોલિટી.
રૂપિયા જોખીમ સાઠ રૂપિયા, સાઠ, સાઠ, સાઠ રૂપિયા, એક બે જેવા પોણા સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સોતેર, સિત્તેર, અઠ્યોતેર, એંસી, બાસી, બ્યાસી, બ્યાસી રૂપિયા, બ્યાસી, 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 બ્યાસી રૂપિયા, બ્યાસી ને ત્રણ વાર વીસ બ્યાસી.
અહીંયા એક જ કે નહીં.
બાસી રૂપિયા.
એકસો પચાસ, પચાસ બોલી જો પેલા આપડે પંદર પચાસ પેલા.
આ મગ મગ એકસો પચાસ મગ.
એકસો પચાસ, એક બે જેવા પોણા તરવા પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન, આશા સાહેબ આરતી ચોપન બોલું, પંચાવન બોલું છે ભાઈ, પંચાવન, પંચાવન રૂપિયા, પંચાવન ને
છપ્પન કરો.
છપ્પન, છપ્પન રૂપિયા, એક બે જેવા પોણા છપ્પન બોલે રાખો, સારું છે. આ થોડો રિલાયન્સ નો માલ છે, એમાં મિક્સ જ હોય. છપ્પન ને આરતી
હાલ કે તો એમ કે છે. આપો ભાઈ.
એકસો ને છપ્પન રૂપિયા.
હાલ છે તો એમ કે છે.
એસી એકા બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું ચોરાણું પંચાસ છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો રૂપિયા સો સો ને ત્રણ વાર પૂજા સો રૂપિયા.
મોટો માલ છે સુરાભાઈ. ના, મોટો માલ છે. સો રૂપિયા નવી,
બે થેલી ઉતરી સો રૂપિયા સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા સો રૂપિયા ઉતરી.
સો રૂપિયા નવી ડુંગળી. એ તેની ધવલ કેટલી છે?
બેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી ત્રણ વાર એ બે રૂપિયા પોણા ત્રણ વાર પચાસ રૂપિયા પચાસ.
હલો બારે, હાલો હાલો.
તમે કેમેરામેન બોલવા માંડો દસ પંદર તો નાખો. એકસો ને પચાસ પચાસ રૂપિયા એક બે દસ એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન રૂપિયા બાવન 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 ને
એકાવન
ત્રેપન કરો. હાલો
ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન છે ભાઈ ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ને
પંચાવન કરો. એક ફેરી હતા
ક્યાં છે સિયારામ?
અઠાવન
ઓગણસાઠ કરો.
ઓગણસાઠ ઓગણસાઠ આરતી એકસો ને ઓગણસાઠ.
એકસો ને ઓગણસાઠ રૂપિયા સુપર મેળાનો માલ, જૂની ડુંગળી.
એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ભાઈ આરતી નથી જૂનાનો ફોન લઈ જા કે ભાઈ. એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 રૂપિયા પાંત્રીસ ભાઈ પાંત્રીસ ક્યાં છત્રીસ
આવ્યા તો ખરા, ઉપાડી લો ને.
છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ રૂપિયા છત્રીસ કે ઈચ્છા કોઈ ભાઈ છત્રીસ છત્રીસ ને ઇન્ડિયન એકસો ને
એકસો ને છત્રીસ મેળા માલ, જૂની ડુંગળી એકસો છત્રીસ, એકસો છત્રીસ રૂપિયા.
છત્રીસ બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એક બે દો પોણા ત્રણ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ આશા એકસઠ રૂપિયા એક બે દો એકસઠ રૂપિયા ભાઈ મન થાય છે બહારથી એકસઠ બાસઠ બાસઠ રૂપિયા
નહીં,
હા, પણ હાવ પાછા ધીમે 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 ત્યાં
બોલું ભાઈ બાસઠ નિશાન
હા, વીએ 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 વીએ.
માથે બેસી પણ દેખાય જ છે, પછી હું ખોટે ઓલું કરવું?
બાસઠ ત્યાં હું હે
એટલે ભાઈ ત્રેસઠ કરો.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ રૂપિયા એક બે દો ત્રેસઠ લે
હાલો કનુભાઈ,
ચોસઠ કરી નાખો.
ચોસઠ ચોસઠ રૂપિયા મિલન બોલો સારું છે પાસઠ નિશાન
સારું છે, સુપર છે, કડક છે.
તારે લેવી હોય તો લઈ લે.
ઓછી થેલી છે છાસઠ
ચોત્રીસ થેલી છે ખાલી.
છાસઠ સડસઠ
હજાર કરો.
લાવો ભાઈ, એક લાવો.
બોલે રાખો ને સારું તો છે ને કેટલું વિશેષ હોય. અડસઠ કરવું મિલન કરો એકસો સડસઠ
એકસો ને સડસઠ રૂપિયા.
આપો ભાઈ.
એકસો સડસઠ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો ભાઈ એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 રૂપિયા છપ્પન રૂપિયા
થેલી કેટલી છે? પચાસ થેલી છે. હાલો ભાઈ,
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ. ભાઈ જોવા તો જો ભાઈ ત્રેસઠ
હાલો ભાઈ, સારું છે ભાઈ.
ચોસઠ કરો.
ચોસઠ પાસઠ સાઠ પાસઠ પાસઠ રૂપિયા બોલો ભાઈ પાસઠ ને સાસઠ
હાલો ભાઈ, સારું છે ભાઈ, હાલો ને.
એક નાખી.
સડસઠ અડસઠ એક એક કઈ નો આવે. ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર સિત્તેર
તમારે નહીં હાલે સુરાભાઈ, આવજો.
એકસો સિત્તેર ને ત્રણ વાર મહેશ એકસો સિત્તેર.
એકસો સિત્તેર.
પચીસ રૂપિયા બોલો ભાઈ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલો ભાઈ તેત્રીસ.
એ કનુભાઈ, હાલો, સારું છે. સાડત્રીસ થેલી છે ખાલી.
એક જ ઠલવું છે ભાઈ. આ છે ને ભાઈ છે લાગત તેત્રીસ બોલવું છે ભાઈ. ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ને ત્રણ વાર મંડી તારે એકસો ચાલીસ
કનુભાઈ, સારું છે, સારું છે.
એકસો ચાલીસ. જૂની ડુંગળી મીડિયમ એકસો ચાલીસ.
હા ઋષિભાઈ,
એકસો ને ચાલીસ રૂપિયા
હા,
હાલ હાલ કર.
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ચાલીસ ચાલીસ ને
હાલો ભાઈ, હાલો, પચાસ થેલી. ઉભા રહ્યો છો, સારું છે ભાઈ, હાલો ભાઈ.
બોલો ના ચાલીસ પૈસા તો શું મળે તમને હારું
ચાલી તો માર્જન છે.
તો પછી
હાલો હાલો.
ચાલીસ બોલું ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ એકતાલીસ એકતાલીસ આરતી
હાલો ભાઈ, સારું છે ભાઈ, હાલો ને. હાલો ને ભાઈ, સારું છે ભાઈ, હાલો.
એકસો ને એકતાલીસ રૂપિયા જૂની ડુંગળી એકસો એકતાલીસ.
એસી
બોલો કેમની? હા, એ કેટલું કગડે
એકાબાસી પચાસ સાઠ અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું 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 આખું છે જે છન્નું
કનુભાઈ, મળે છે નહીં હવે.
સત્તાણું
સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો બોલો ને ભાઈ
પૂરા કરી આગળ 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 હું ચડવે આગળ રાખો,
સો એક એક
આગે રાખો.
ત્રણ વાર વિશ્વાસ એકસો એક.
એકસો ને એક રૂપિયો નવી ડુંગળી ફૂલ સાઈઝ એકસો ને એક રૂપિયો.
ભાઈ, ધ્યાન દો, એક વાર.